જે ઉંમરમાં બાળકો ભણતા હોય, લખવાની હોય, ભવિષ્ય બનાવવાની હોય, તે જ ઉંમરમાં જ્યારે ક્રાઇમના ક્લાસ ચાલે ત્યારે એવી ઘટનાઓ બને જે ક્રાઇમના ચોપડે ચડે તે સ્વાભાવિક છે. હવે જોઈશું વિદ્યાર્થીઓની માનસિકતા કઈ દિશામાં.
અમદાવાદમાં વિદ્યાર્થીએ મારી છરી, સુરતમાં વિદ્યાર્થીએ માર્યો સળિયો, વડોદરામાં વિદ્યાર્થીએ માર્યું કડું. વિદ્યાર્થીઓ કલમને શસ્ત્ર બનાવવાની જગ્યાએ છરી, સળિયા અને હાથમાં પહેરવાના કડાને કેમ હથિયાર બનાવી રહ્યા છે તે સવાલ આજે લાલ બત્તી સમાન બન્યો છે, કારણ કે દ્રશ્યો પણ ગુજરાતના ત્રણ મોટા શહેરોથી કંઈક આ રીતે સામે આવ્યા છે. જ્યાં સ્કૂલોમાં બાળકોને જ્ઞાન, સંસ્કાર અને શિષ્ટાચાર મળે તેવી અપેક્ષા રાખવામાં આવે છે, ત્યાં હવે લોહી લુહાણ બનાવતી ઘટનાઓ જે રીતે સામે આવી રહી છે તેને જોતા એક નહીં બલકે એક હજાર સવાલો ઊભા થઈ રહ્યા છે. પહેલા વાત વડોદરાની કરીએ તો સંસ્કારી નગરી વડોદરામાં અમદાવાદના સેવન્થ ડે જેવી જ ઘટના બની છે. ફર્ક માત્ર એટલો જ છે કે આ કિસ્સામાં છરી નથી કાઢી, બલકે હાથમાં પહેરવાનું કડું વિદ્યાર્થીને માર્યું છે અને તે જીવે છે. આજવા રોડ વિસ્તારમાં આવેલી રઘુકુળ સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ધોરણ દસના વિદ્યાર્થીએ મોબાઈલ લાવવા બાબતે શિક્ષકને જાણ કરનાર અન્ય વિદ્યાર્થીના માથામાં લોખંડનું કડું મારી દેતા ગંભીર ઈજા પહોંચી હતી. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતાએ આ મામલે કડક કાર્યવાહીની માંગ કરી છે, જ્યારે સ્કૂલ ટ્રસ્ટીએ કડું મારનાર વિદ્યાર્થી પાસે માફીપત્ર લખાવી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો છે. આ ઘટનાએ વાલીઓ અને શૈક્ષણિક વર્તુળોમાં ચિંતા જગાડી છે અને સ્કૂલોમાં શિસ્તના અભાવ અંગે સવાલો ઊભા કર્યા છે.
મેં રઘુકુળ સ્કૂલમાં ભણું છું, દસમા ધોરણમાં. એક છોકરો મોબાઈલ લાવેલો, તે મેં મેડમને કીધું. એનો ભાઈબંધ મને એવું કહે છે કે કમ તું મેડમને કીધું, એ કારણે બહાર મને માર્યો, કડું માર્યું.
હા, જે જેને કડું માર્યું છે એ છોકરાનું શું નામ છે?
નૈતિક માછી.
બરાબર. ને તમારા જે ક્લાસ ટીચર છે એ એમને એમને એ છોકરા પર કંઈ એક્શન કે એવું કંઈ લીધું?
હા, લીધું. ફોન કરીને બોલાવી લીધા ઘરે અહીંયાથી વાલી.
આ તમને જે કડું બહુ વધારે વાગ્યું છે?
હા, ઘા અંદર ઘૂસી ગયું છે.
પછી તમને દવાખાને લઈ ગયા કે નહીં લઈ ગયા? નહીં લઈ ગયા.
ભાઈબંધો લઈ ગયા હતા, ભાઈબંધો લઈ ગયેલા.
હા.
સ્કૂલ છૂટ્યા પછી બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ અને એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી દ્વારા જે વાગ્યું એમાં લોહીની ટસર ફૂટી ગઈ. તો એ એના માટે હું એટલું જ કહીશ કે અમે બંને વિદ્યાર્થીને બોલાવ્યા, એમના પેરેન્ટ્સને બોલાવ્યા, એમની સાથે અડધો પોણો કલાક બેસી અને એમનું કાઉન્સિલિંગ પણ કર્યું. બંને પેરેન્ટ્સે એવું કીધું કે હા, જે વિદ્યાર્થી દ્વારા વાગ્યું છે તેણે પણ પોતાની માફી કબૂલી અને એણે પોતે માફી પત્ર પણ લખી આપ્યું છે કે હા, મારા દ્વારા ભૂલ થઈ છે અને હું ફરીથી આવું ક્યારેય નહીં કરું. એણે એવું પણ લખ્યું છે કે શાળાએ પોતે કડું પહેરીને આવવાની ના પાડી હોવા છતાં પણ હું ગઈકાલે પ્રસંગમાં ગયો હતો અને એ સંદર્ભમાં મારાથી ભૂલથી સવારે કડું પહેરીને સ્કૂલમાં હાજરી અપાઈ ગઈ હતી અને મારી આ વિદ્યાર્થી સાથે ઝપાઝપી થતાં મારાથી એને વાગી ગયું છે અને હવે ફરી વાર હું ક્યારે આવું નહીં કરું. એ બંને પેરેન્ટ્સ સાથે બેસી એ મામલો સુલઝાવી અને પછી જ હું અહીંયા મારી ઓફિસમાં બેઠો છું. એટલે અમે ખૂબ આના માટે વિચારશીલ પણ છે અને આવા મામલાને રોકવા માટે પૂરેપૂરો અમારા તરફથી પ્રયત્ન પણ કરતા હોઈએ છીએ.
વાત આખરે એ જ છે, સરકાર પ્રયાસ કરે, સ્કૂલ પ્રયાસ કરશે, પણ વિદ્યાર્થીઓના મગજમાં ભમતું ક્રાઇમનું ભૂત ક્યારે બહાર નીકળશે તે પ્રશ્ન અહીં સૌથી મોટો છે. હવે નજર કરો આ દ્રશ્યો પર. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલી શાળામાં વિદ્યાર્થીએ સહપાઠીને લોખંડનો સળિયો જ મારી દીધો હતો. આ ઘટના બાદ ઉમરીગર શાળાના વાલીઓમાં રોષની લાગણી જોવા મળી હતી. જો કે શાળાના આચાર્યનું કહેવું છે કે તપાસ પૂર્ણ થયા બાદ જરૂરી પગલાં ચોક્કસથી લેવામાં આવશે.
ये घटना के बारे में हम लोग अभी इंक्वायरी कर रहे हैं, इन्वेस्टिगेशन चल रहा है। अब इन्वेस्टिगेशन होने के बाद हम पता चलेगा कि एग्जैक्टली क्या होने वाला है। अभी जस्ट बात चल ही रही है और आप लोग आए हो।
सर, क्या कंप्लेंट मिली आपको?
ये भी जस्ट चल ही रहा है मैडम, अब बात ही चल रही है अंदर।
सर, कंप्लेंट क्या मिली?
वही है कि कुछ बच्चा आपस में जब मारामारी हुई है, झगड़ा हुआ है उनका, तो उसके बारे में पेरेंट्स आए, बात कर रहे हैं, यही बात।
હવે વાત સેવન્થ ડે સ્કૂલની કરીએ તો અમદાવાદમાં નયનની થયેલી હત્યાનો મામલો હજુ શાંત નથી પડ્યો. ડીઈઓ દ્વારા તૈયાર કરાયેલ કમિટી દ્વારા તપાસ હાથ ધરાઈ છે. તપાસ કમિટીએ શાળાની મુલાકાત લઈ પૂછપરછ કરી છે. આ કમિટીએ વિવિધ ત્રીસ પ્રકારની બાબતો અંગે માહિતી માંગી છે. સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા ત્રણ દિવસનો સમય માંગવામાં આવ્યો છે. કમિટીએ માંગેલ દસ્તાવેજો અને માહિતી નજીકના દિવસોમાં સ્કૂલ મેનેજમેન્ટ જમા કરાવશે.
जो ऑटोनॉमस टीम आई थी डी ओ के ऑफिस से, उसमें कोई एजुकेशनिस्ट थे, कोई एजुकेशन इंस्पेक्टर वगैरह थे। तो जो जो पूछा उन्होंने हमें बता दिया है और जो जो रिक्वायरमेंट्स दिए हमको, लिस्ट दिए हुए, हम उसको फुलफिल करेंगे। उनको जो जो कुछ इन्फॉर्मेशन चाहिए सब इन्फॉर्मेशन दिया जाएगा। और दूसरी बात ये कहना है कि हम प्रिंसिपल ने जो बताया अभी, हमें स्कूल की काफ़ी चिंता हो रही है क्योंकि बच्चों की पढ़ाई मिस नहीं होना चाहिए। उनकी एग्ज़ाम्स आ रहे हैं, प्रीलिम्स आ रहे हैं, मिड मिड टर्म एग्ज़ाम से बहुत कुछ हो रहा है और आई सी एस ई बोर्ड जो होता है वो काफ़ी कठिन होता है।
बच्चों का पढ़ाई मिस नहीं होना चाहिए।
ભણીને ભવિષ્ય બનાવવાની ઉંમરમાં બાળકોના હાથમાં છરી, કડું, લોખંડનો સળિયો કે પછી હિંસાની ઝંખના, આ બધું ક્યાંથી આવી રહ્યું છે? નાની ઉંમરે આટલી આક્રમકતા, આટલો ગુસ્સો, એની પાછળનું કારણ શું સોશિયલ મીડિયા છે કે આસપાસની પ્રકૃતિ કે પછી શિક્ષણ પ્રણાલીમાં જ છે ક્યાંક ખામી? તે સવાલ અહીં જરૂરથી ઊભો થાય છે. વિદ્યાર્થીઓ દેશનું ભવિષ્ય છે, તેમના હાથમાં હોવી જોઈએ પેન, પુસ્તક અને સપનાઓ, ના કે હિંસા અને હત્યાના હથિયાર. આ ઉંમરે ભણવાનું છે, ઉજળું ભવિષ્ય બનાવવું છે, પરંતુ જો સ્કૂલોમાં જ ગુસ્સો, બદલો અને ક્રૂરતા શીખાઈ રહી હોય તો આવતીકાલ કેવી રીતે સુરક્ષિત રહેશે? Bureau report, Gujarat first.